સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં દાખલ થયેલ એનડીપીએસના ગુનાઓમાં કોર્ટ નિકાલ થયેલ વીસ ગુનાઓના કુલ કિંમત અઠ્યાસી લાખ સડસઠ હજાર સાતસો બત્રીસના માતબર NDPS મુદ્દામાલની નાશની કાર્યવાહી કરતી વડોદરા શહેર પોલીસ. NDPS ગુનાઓની કોર્ટ કાર્યવાહી પૂર્ણ થઈ આખરી હુકમ થઈ ગયેલ હોવા છતાં એનડીપીએસના કુલ વીસ ગુનાઓમાં મુદ્દામાલની જરૂરી કાર્યવાહી કરી બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એલટીડી કંપની દહેજ ખાતે NDPS મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો, જેમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનના પાંચ ગુનાઓ, જેપી રોડ પોલીસ સ્ટેશનના પાંચ, હરણી પોલીસ સ્ટેશનના ત્રણ, મકરપુરા પોલીસ સ્ટેશનના બે, કારેલીબાગ પોલીસ સ્ટેશનના બે તથા ડીસીબી પોલીસ સ્ટેશનનો એક, જવાહરનગર પોલીસ સ્ટેશનનો એક, રાવપુરા પોલીસ સ્ટેશનનો એક એમ મળી એનડીપીએસના કુલ વીસ ગુનાઓ, જેમાં નામદાર કોર્ટના આખરી હુકમ બાદ મુદ્દામાલ નાશની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ મુદ્દામાલ નાશ થયેલ વીસ ગુનાઓના જુદા જુદા પ્રકારના નાર્કોટિક્સ ડ્રગ્સનો સમાવેશ થયેલ છે, જેમાં ગાંજો ચાલીસ કિલો આઠસો પંચાણું ગ્રામ, કિંમત બે લાખ એકસઠ હજાર બસો ચાર, ચરસ ત્રણ કિલો વીસ ગ્રામ, કિંમત છ લાખ ચાર હજાર, એમડીનો જથ્થો સાતસો બાવન ગ્રામ ચાલીસ મિલીગ્રામ એકોતેર લાખ છપ્પન હજાર ચારસો, પેન્ટાઝોસિન ઇન્જેક્શન અગિયારસો નંગ, કિંમત છ હજાર એકસો આડત્રીસ, આલ્પ્રાઝોલમ ટેબ્લેટ્સ ત્રણસો નંગ, કિંમત છસો નેવું અને બ્રાઉન સુગર ત્યાસી ગ્રામ સાતસો ત્રીસ મિલીગ્રામ, કિંમત આઠ લાખ ઓગણચાલીસ હજાર ત્રણસો, કુલ કિંમત અઠ્યાસી હજાર સડસઠ હજાર કિંમત અઠ્યાસી લાખ સડસઠ હજાર સાતસો ને બત્રીસ. આમ વડોદરા શહેર ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી, વડોદરા શહેર પોલીસ દ્વારા ભૂતકાળમાં કરવામાં આવેલ એનડીપીએસના કુલ વીસ ગુનાઓમાં કબજે કરાયેલ જુદા જુદા પ્રકારના નાર્કોટિક્સ ડ્રગ્સ તથા વનસ્પતિજન્ય માદક પદાર્થ જેની કિંમત અઠ્યાસી લાખ સડસઠ હજાર સાતસો બત્રીસની મોટી રકમના મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.